હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું પાર્લે બિસ્કિટની ખૂબ જ ટેસ્ટી એવી કેકની રેસિપી. દસ રૂપિયાવાળા બે પાર્લેના પેકેટ લીધા છે. આપણે આ રીતના ખોલી અને બધા બિસ્કિટ એના કાઢી લેશું. એક પ્લેટમાં આપણે બધા બિસ્કિટ છે તે કાઢી લીધા છે. હવે આપણે એક મિક્સરનું જાર લઈ લેશું. એમાં આપણે આ રીતના બેથી ત્રણ ટુકડા કરી એ રીતના પાર્લે બિસ્કિટ બધા એડ કરી દઈશું. તમે પાર્લે બિસ્કિટની જગ્યાએ બીજું કોઈ પણ બિસ્કિટ યુઝ કરી શકો છો. હવે આપણે એમાં બે ચમચી જેવી ખાંડ એડ કરીશું. બે બિસ્કિટ છે એટલે આપણે બે ચમચી જેટલી ખાંડ એડ કરી છે. આ પરફેક્ટ માપ છે. હવે આપણે ચારથી પાંચ એલચી લઈ અને આ રીતના ફોલી અને એના બી હોય તે એડ કરી દઈશું. હવે આપણે મિક્સર જારને બંધ કરી અને આનો એક પાવડર ફોર્મમાં પીસી લેશું. બિસ્કિટ છે તે પીસાઈ ગયા છે. હવે આપણે એમાં એક ગ્લાસ જેટલું ઠંડુ દૂધ એડ કરીશું. દૂધ એડ કરી અને એકથી બે રાઉન્ડ આપણે મિક્સરમાં હજી ફેરવી લેવાના છે. આ રીતના પ્યુરી બની ગઈ છે, તમે જોઈ શકો છો. પ્યુરી છે તે હજી થોડી ઘટ છે, તો આપણે હજી અડધો ગ્લાસ જેટલો દૂધ એડ કરી અને ફેરવી લેશું. આ રીતના આપણે પતલું બેટર બનાવી લીધું છે. વધારે પતલું પણ નહીં અને વધારે ઘટ પણ નહીં, એ રીતના બેટર બનાવી લીધું છે. આપણે એને એક વાસણમાં લઈ લીધું છે. હવે આપણે એક ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલની જગ્યાએ તમે ઘી પણ એડ કરી શકો છો. અને એક પેકેટ આપણે ઈનો લીધો છે. ઈનો એડ કરી ઉપર હલકું પાણી એડ કરી આપણે એક જ દિશામાં એને ફેટી લેવાનું છે. એકથી દોઢ મિનિટ માટે સતત ફેટવાનું છે, એટલે બેટર છે તે ખૂબ જ ફ્લફી થઈ જશે. આ રીતના તમે જોઈ શકો છો, બેટર આપણું ફ્લફી થઈ ગયું છે. હવે તમે કોઈ પણ કેક ટીનનો યુઝ કરી શકો છો. કેક ટીન ના હોય તો આ રીતના કોઈ તપેલી છે, કોઈ વાટકી છે, કોઈ ડબ્બો છે, એ રીતના કંઈ પણ વાસણ તમે લઈ શકો છો. મેં અહીંયા નાની તપેલી લીધી છે. હવે એમાં મેં બેટર લઈ લીધું છે અને ઉપરથી મેં ડ્રાયફ્રૂટ એડ કરી દીધા છે. તમે આમાં તૂટી ફૂટી છે કે બીજા કોઈ પણ તમને પસંદ હોય તે ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. હવે આપણે એક કડાઈમાં પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. એમાં આપણે કેકના બેટરવાળી તપેલી મૂકી દીધી છે. હવે આપણે આ રીતના ઉપરથી એને કવર ઢાંકી અને પિસ્તાલીસથી પચાસ મિનિટ સુધી લો ફ્લેમમાં થવા દેવાનું છે. પચાસ મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. આપણી કેક છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતના ચાકુની મદદથી ચેક કરીએ તો ચાકુ એકદમ ક્લિયર બહાર આવે છે. આ રીતના કોર્નરથી થોડું આ રીતના કટ કરી અને આપણે કેકને કાઢી લઈશું. આ રીતના સાઈડમાં એકવાર ચાકુ ફેરવી અને આપણે કેકને આ રીતના પ્લેટમાં કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સ્પોન્જી એવી કેક આપણી બનીને તૈયાર થઈ ગઈ છે અને તપેલી છે તે પણ નીચેથી એકદમ ક્લીન છે. તો એકદમ સોફ્ટ અને સ્પોન્જી આપણી પાર્લે બિસ્કિટની કેક છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને અહીં કટ કરીને પણ બતાવી રહી છું. તમે જોઈ શકો છો કેટલી આસાનીથી આપણી કેક છે તે કટ થાય છે. તો એકવાર આ રીતના આ રેસિપી જરૂર બનાવવી અને મને કોમેન્ટ કરવી કે તમને મારી રેસિપી કેવી લાગી. ફરી મળીશું આવા બીજા જ વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.